વિસાવદર મામલતદાર ઓફિસ તેમજ ન્યાયાલય ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું.
આપણા આદરણીય એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી શ્રીમાળી સાહેબ, આપણા પ્રિન્સિપલ સિવિલ જજ સાહેબ શ્રી ત્રિવેદી સાહેબ, વિસાવદર બાર એસોસિએશનના પ્રમુખ શ્રી ધાધલ સાહેબ, મારા સિનિયર સાથી મિત્ર ડીએમ શાહ, અમારા સૌના આદરણીય પરમાર સાહેબ અને ઉપસ્થિત મારા સાથી વકીલ મિત્રો, સ્ટાફગણ અને સર્વો, આજનો દિવસ એ ભારત દેશ માટે, આપણા સૌ માટે એક ગૌરવનો દિવસ છે. 1947ની 15મી ઓગસ્ટે આપણે આઝાદ થયા. તે સાથે આઝાદીનું પર્વ તો મનાવ્યું, પણ પ્રજાસત્તાક, લોકોની સત્તાની સ્થાપના 26મી જાન્યુઆરી 1950ને દિવસે થઈ. એ રીતે આપણે આપણો આ ગણતંત્ર દિવસ ઉજવીએ છીએ. ત્યારે આ ગણતંત્ર દિવસની
જાન્યુઆરીના 75માં ગણતંત્ર દિવસે પધારી અને આપે સૌ પ્રસંગ ઉજવ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. આપ સૌ જાણો છો કે આપણા દેશના સર્વોચ્ચ બંધારણીય અધિકારોની અંદર સમગ્ર દેશ કાનૂન વ્યવસ્થા સાથે ચાલી રહેલ છે અને ચાલી રહ્યો છે એમ કહીએ તો પણ ખોટું નથી. આજના ગણતંત્ર દિવસે, પર્વના દિવસે એક સરસ વાત કહેવાય.
ભારત માતા કી, ભારત માતા કી. અત્રે ઉપસ્થિત એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રીમાળી સાહેબ, બારના પ્રમુખ શ્રી ધાધલભાઈ, સિનિયર એડવોકેટ શ્રી ભાસ્કરભાઈ જોશી, ડીએમ શાહ સાહેબ, વિસાવદર બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો, મારા સ્ટાફના તમામ ભાઈઓ બહેનો, અંધ વિદ્યાર્થીઓ જે કોઈ એમની કલા પીરસવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત છે તેઓ, અને અત્રે ઉપસ્થિત તમામ ભાઈઓ તથા બહેનો, આજના 75માં ગણતંત્ર દિવસે સૌપ્રથમ આપ સૌને, વિસાવદરની તમામ જનતાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મારી આગળના વક્તાઓએ જે પ્રમાણે આજના દિવસનું મહત્વનું વર્ણન કર્યું તે પ્રમાણે આજના દિવસનું મહત્વ આપણા સૌના જીવનમાં ખૂબ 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 વધારે છે. સૌપ્રથમ આપણે સૌએ તે સમજવું જરૂરી છે. વારંવાર વારંવાર જ્યારે જ્યારે મને તક મળે છે આ બધાની વચ્ચે આવવાની, આ બધાની વચ્ચે આવીને કંઈક બે શબ્દો કહેવાની, ત્યારે હર હંમેશ એક જ વસ્તુ ઉપર મારો ભાર